અત્યાર સુધી આપણે વાત કરી ગોપી શું છે અને ગોપી ગીત શું છે. હવે વાત કરીએ ગોપી ગીતના પ્રથમ શ્લોકની. જયતિ તેધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા સશ્વદત્રહિ દયતિ દ્રશ્યતામ દીક્ષુત્રાવકા સત્વદ્વિત્યતા સ્ત્વૈદિત સ્વઃ સ્ત્વાં વિચિન્વતે. જયતિ તે ધિકમ જન્મના વ્રજ. આમાં ગોપીઓ શ્રી કૃષ્ણને કહે છે કે હે કૃષ્ણ, તમે જન્મ લેવા માટે સમગ્ર બ્રહ્માંડમાં વ્રજભૂમિની પસંદગી કરી. વ્રજ તો સર્વશ્રેષ્ઠ છે. અહીં ક્યારે દુઃખ હોતું નથી. અહીં હંમેશા ખુશીઓ રહે છે. અહીંયા એક ઉત્સવ પૂરો થાય છે ત્યાં બીજા ઉત્સવની શરૂઆત થાય છે. ત્યારે તમારા વ્રજમાં જન્મ લેવાથી વ્રજની મહિમા ઓર વધી ગઈ છે. શ્રયત ઇન્દિરા સશ્વદત્ત રહી. આમાં ગોપીઓ શ્રી કૃષ્ણને કહે છે કે આ વ્રજધામ એટલું પાવન છે કે આ વ્રજની બહાર કોકલવનમાં શ્રી લક્ષ્મીજી પણ તપ કરી રહી છે. કારણ કારણ કે તેમને આ વ્રજમાં પ્રવેશ મળે. લક્ષ્મીજી કૃષ્ણને કહે છે, હે કૃષ્ણ, મારું ઐશ્વર્ય સમાપ્ત થાય અને મને પણ આ ગોપીઓની જેમ રાસમાં પ્રવેશ મળે. દયતિ દૃશ્યતા દીક્ષુતાવકા સત્યઈ ધૃતા સ્વસ્વતા વિચિન્વતે. ગોપીઓ કૃષ્ણને કહે છે, હે કૃષ્ણ, આ વૃંદાવન એટલું ખુશહાલ છે, એટલું આનંદમય છે કે અહીંયા કોઈ દુઃખ નથી. અહીંયા સ્વયં લક્ષ્મીજી પણ બહાર બેસીને તપ કરે છે, જેના કારણે અહીંયા કોઈ વાતની કમી નથી. ત્યારે આ વૃંદાવનમાં અમે રોતી ગોપીઓ તને શું નથી દેખાતી? આવા ખુશહાલ વૃંદાવનમાં પણ તમારા વિરહથી, તમારી પ્રિયસી અમે આ ગોપીઓ અત્યંત દુઃખી છીએ. માત્ર તારા માટે જ તો આ પ્રાણને ધારણ કરીને અમે બેઠી છીએ અને તને ચારેકોર શોધતા શોધતા થાકી ગઈ છીએ. હવે તો અમને દર્શન આપો. માત્ર તારા માટે જ પોતાના પ્રાણોને ધારણ કરીને બેઠી છીએ. હવે તો અમને દર્શન આપો. આ હતો ગોપી ગીતના પ્રથમ શ્લોકનો ભાવાર્થ. હવે જોઈએ આ ગોપી ગીતના પ્રથમ શ્લોકનો ગોપી ભાવ. ગોપી ભાવમાં ગોપીઓ કૃષ્ણને કહે છે, હે કૃષ્ણ, તું પોતાને ખૂબ વધારે જ મહાન સમજીને બેઠો છે, પરંતુ તારો જય એટલા માટે છે કારણ કે તે વૃંદાવન ધામમાં જન્મ લીધો છે. એ વૃંદાવન ધામ જ્યાં સ્વયં લક્ષ્મીજી પણ બહાર બેસીને તપસ્યા કરે છે.
તું છલિયા છે, તું કપટી છે, તું ચોર છે. તે તારા પ્રેમમાં પહેલા અમને ફસાયા. અમે તો સારી રીતે આનંદથી અમારા ઘરના કામકાજ કરી રહી હતી, તું જ આવ્યો વારંવાર અમારા ઘરે, કોઈ વાર માખણ લેવાના બહાને, કોઈ વાર ગોપી આ કરી દે, ગોપી તે કરી દે. આખો દિવસ ગોપી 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 કરીને અમારા ઘરમાં માખણ ચોરવાના બહાને આવીને અમારું મન ચોર્યું છે. તું છલિયા છે, તે અમને ફસાવીને અમને પ્રેમ કર્યો અને હવે જ્યારે હું તારા પ્રેમમાં બાવરી થઈ ગઈ, જ્યારે અમે અમારું સર્વસ્વ લૂંટાવી દીધું, ત્યારે તું અમને છોડીને ભાગી ગયો. આવો પ્રેમ હોય શું? આવો પ્રેમ તને શોભે છે? જો તને એવું લાગે છે કે અમે કહીએ છીએ કે તારા પ્રેમમાં બાવરી થઈને મરી જઈશું, તો હજી સુધી મરી કેમ નથી? તો કૃષ્ણ સાંભળી લે, અમે શ્વાસ પણ એટલા માટે લઈએ છીએ કે તું આવીને અમને દર્શન આપે તેની રાહમાં. તારો પ્રેમ અમને મરવા પણ નથી દેતો, કારણ કે પ્રતીક્ષા છે કે તું આવીશ. આજે અમે જે સ્થિતિમાં છીએ, અમે ફસાઈ ગયા છીએ. કેમ અમારા સંસારમાં વારંવાર આવતો હતો? કેમ મારા ઘરે માખણ લેવા આવ્યો? હવે થઈ ગઈ ભૂલ, પણ હવે અમને માફ કરી દે. અમે તને બોલાવીએ છીએ, તું પાછો આવી જા. આ હતો ગોપી ગીતનો પ્રથમ શ્લોક. આવતા વિડીયોમાં જોઈશું ગોપી ગીતના બીજા શ્લોક વિશે.